વલસાડમાં એપાર્ટમેન્ટોની બાલ્કની તૂટવાનો સિલસિલો જારી. મદનવાડમાં વધુ એક એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી પડી. અગાઉ વલસાડના હાલરમાં પણ એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી હતી, પરંતુ સદનસીબે કોઈને ઈજા ન થઈ હતી. વલસાડ શહેરના જૂના બિલ્ડિંગો અનેક લોકો માટે મોતની દુકાન સમાન હોવા છતાં વલસાડ પાલિકા દ્વારા રાખવામાં આવતી બેદરકારીને કારણે કોઈ વ્યક્તિ જાન ગુમાવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. અગાઉ વલસાડના હાલરમાં એક એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી પડ્યા બાદ ગત મોડી રાત્રે વલસાડ શહેરના મદનવાડ વિસ્તારમાં આવેલા શિવ એપાર્ટમેન્ટના પહેલા માળની બાલ્કની તૂટી પડી હતી. એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા દુકાનની આગળના ભાગે લગાવેલા પતરા પર પડતા પતરાને ભારે નુકસાન થયું હતું. ઘટના રાત્રિ દરમિયાન બની હતી, જેથી નીચે કોઈ હાજર ન હોવાને કારણે મોટી જાનહાનિ થઈ ન હતી. જોકે આ નીચે મૂકેલી બે બાઇકો દબાઈ જતા ભારે નુકસાન થયું હતું. ઘટના સ્થળેથી વિગતો પ્રમાણે આ એપાર્ટમેન્ટ આશરે વીસ વર્ષ જૂનું છે અને એપાર્ટમેન્ટનો ઘણો ભાગ જર્જરિત થઈ ગયો છે. એપાર્ટમેન્ટમાં જીવના જોખમે લોકો રહે છે. વલસાડ પાલિકાએ આળસ ખંખેરી આવા એપાર્ટમેન્ટોના સર્વે કરી આગળની કાર્યવાહી હાથ ધરવી જોઈએ, જેથી વલસાડ શહેરમાં રહેતા લોકોના જાનમાલ સુરક્ષિત રહે. આ બનાવ બનતા જ વલસાડ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ તેમજ વીજ કંપનીની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.